તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. અશોકસિંહનું આ ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra Mahindra બસો પાસઠ ડીઆઈ, અશોકસિંહ ઓનર છે. મોડલની વાત કરું, બે હજાર પાંચના મોડલનું ટ્રેક્ટર છે. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ જોવા મળશે અને નોર્મલ કલરનું ટચિંગ ખાલી કરેલું છે. બાકી આખું ઓરિજિનલ, બધું સારું. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ તમે વિડીયો અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટેસ્ટ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો પહેલાં. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ટાયર પણ સારા છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બે હજાર પાંચના મોડલનું, હાઇડ્રોલિક ફ્રન્ટ બધું સારું, ટાયર પણ સારા જ છે. કિંમત એક લાખ એકસઠ હજાર અંદાજિત કિંમત અંદાજિત છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી Mahindra ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.